मैं तो થક ગઈ ભાઈ સાહેબ.
મેં તો થક ગઈ ભાઈ સાહેબ.
ઉનાળામાં તમને પણ કંઈક આવું થાય છે તો don't worry, તમે એ સિત્તેર ટકા લોકોમાંથી છો કે જેને ઉનાળામાં વધારે થાક લાગે છે. Welcome to ઉનાળાનો કક્કો. આજે છે થ, થથી થાક. ઉનાળામાં ખૂબ વધુ થાક એકદમ નોર્મલ વસ્તુ છે, પણ કેમ લાગે છે? જો એકથી બે ટકા પણ ડિહાઇડ્રેટેડ હોવ ને તો વીસથી ત્રીસ ટકા તમારું માનસિક સંતુલન ઓછું થઈ જાય છે. અરે એના ઉપરાંત તમને બહુ પરસેવો થાય તો સોડિયમ અને પોટેશિયમ ઓછું થઈ જાય છે. અરે તો કરવાનું શું એ કહો? કરવાનું તમારે એટલું, ઊંઘ સરખી લેવાની, અવોઇડ કેફિન્સ, જે કેફિનયુક્ત પદાર્થો હોય, ચા, કોફી, તમે જે પીણા પીતા હોય ઓછા લેવાના. સાથે સાથે તૈલી પદાર્થો, તીખા પદાર્થો ઓછા લેવાના. ઉનાળામાં ઊંઘનું ધ્યાન રાખવા માટે બપોરે બની શકે તો દસ મિનિટ જેટલો નેપ લઈ લેવાનો, અને બહાર જવું જ પડે બપોરે તો ત્રીસથી સાહીઠ મિનિટની વચ્ચે બની શકે તો પાંચથી દસ મિનિટનો રેસ્ટ લેવો. કોલ્ડ કમ્પ્રેસિસ કરવાના તો એનાથી સારી રીતે ઠંડક મેળવી શકે. અને આ સાથે સાથે તમારું જે પોટેશિયમ અને સોડિયમ ઓછું થયું છે ને, તો તમારે કેળા ખાવાના, કોકોનટ વોટર પીવાનું, તો એનાથી તમારા શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ ઓછા નહીં થાય, તો થાકનું પ્રમાણ થોડું ઓછું કરી શકશો.